દહેજની યુનિવર્સલ કંપનીના ગોડાઉનમાં ભીષણ આગ, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ભરૂચ જિલ્લાની દહેજ ઔદ્યોગિક વસાહતમાં આવેલી યુનિવર્સલ કંપનીમાં ગતરોજ એક મોટી આગની ઘટના સામે આવી છે. સદનસીબે સમયસર કામદારોને બહાર કાઢી લેવાતા કોઈ જાનહાનિ થઈ નથી. મળતી માહિતી અનુસાર ગઈકાલે સવારે 9:30 વાગ્યાની આસપાસ યુનિવર્સલ કંપનીના પોટેશિયમ પરમેંગેનેટના ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગ લાગવાની સાથે જ ગોડાઉનમાં કામ કરતા 4થી 5 કર્મચારીઓ અને પાછળના પ્રોડક્શન યુનિટમાં કામ કરી રહેલા 30થી 35 કામદારો તાત્કાલિક સુરક્ષિત બહાર નીકળી ગયા હતા, જેથી મોટી દુર્ઘટના ટળી હતી. આગને કાબૂમાં લેવા માટે કંપનીની ઇનહાઉસ ફાયર સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, પરંતુ ધુમાડાના ગોટે ગોટા અને આગની ભીષણતાને કારણે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. દહેજમાંથી ચાર ફાયર ફાઇટરોની ટીમે ઘટના સ્થળે પહોંચીને લગભગ 2 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ત્યારબાદ ફરીથી આવી ઘટના ન બને તે માટે કુલિંગ પીરિયડ હાથ ધરવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થના આસિસ્ટન્ટ ડાયરેક્ટર વિમલ હલવડિયા અને તેમની ટીમ, જીપીસીબી તેમજ દહેજ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી.